દ્વારકાધીશ, કેમ છે બધા મિત્રો? મજામાં જ હશો? તો જો મિત્રો, મારો બ્લોગની શરૂઆત અટાણે ગાયો છે કરું. જો બધી બેઠી હા કોરાન બધા બેઠા છે. તો આગળ મિત્રો ગાયોને છોડવાની છે, તો આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. બધી ગાયોને છૂટી ગઈ છે, જો બચી જાય. આ એક વાહે હે એ જો ખાબુલ. એ ડંગળી પાડી આગળ જાય જાય વહી જાત પગ સીપી નાખા. જો અહીંયા ગાયું છે. જો કાળું ભૂરી ભૂરી મિત્રો ટંકોરી પહેરાવી. જો અવાજ કરું. જો આ હાય ભૂલાઈ ગયું. તો બધી એની હવે છોડી નાખીએ ફટાફટ. તો મિત્રો બધા છૂટી ગયા છે. જો ને આ બધા આવે છે ડેલામાંથી. અરે આની છોડી નાખી હતી ને કેમ ઊભી હાલ. જો બધા આવે આમ બધા જાય છે, તો આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. તો જો બધા આમ જાય છે. જો આમ લાઈને સર હે આમાં મિત્રો બાવેડામાં ઘરી જાય. ઈ જો એ હે આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. જો બધી ગાય ભીહન જાય છે. હા, અરે પાડો વાહે થોડો. દેવો થોડી જો બધા થોડે આ કોરાથી જાય છે બધા. તો આગળ પાણી પીવડાવીને જવા દઈએ. તો મિત્રો જો બધા અહીંયા ઊભા છે એકો એક. તો આગળ ચાહે તો આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો બધા ધીરે ધીરે આમ ભાગ્યા, આમ જવાનું છે પણ આમ ભાગ્યા. તો આગળ આમ ચાહે, તો આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો બધી ગાયો નાઈ છે. જુઓ હવે જવાનું પ્લાનિંગ છે આમ ગેળમાં. ભીહુન બરાબર નીકળી ગયું છે. આમ કરું તો હાલતી નથી ગાયું.
આજે મિત્રો હાવ જો મેં જેવું વાતાવરણ છે, જો હાવ ગરમી એવી થઈ, બાકી બહાર વિનાની. તો બધા આમ જાય છે, તો હાંજી આવે તો હાંજી મળીએ. તો મિત્રો બધી ગાયોને આવી ગઈ છે, આગળ બાંધી દીધી. જો એમ તો વેલેરી આવી ગઈ હતી. મારો ફોન ચાર્જિંગમાં પડ્યો છે, એમાં પછી યાદ ન રહ્યું બ્લોગનું. જો બધાય છે, શિબલી, ખાબુલ ને જો અહીં પાડો. તો આગળ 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 બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, ગાયને દોવાઈ ગઈ છે, તો બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ. જે પણ ચેનલમાં નવા હોય લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આવતીકાલે મળીએ.